હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું હાંડી દમ બિરયાનીની રેસીપી. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બિરયાની અમારી તો રેડી થઈ ગઈ છે. આજની બિરયાની બનાવવા માટે આપણે બિરયાનીનો ફ્રેશ મસાલો રેડી કરીશું. તો પરફેક્ટ માપ સાથે બિરયાનીની રેસીપી શરૂ કરીએ. આજે આપણે હાંડી દમ બિરયાની માટીના વાસણની અંદર રેડી કરીશું. અહીંયા એક માટીની હાંડી લીધી છે, જેને સરસ રીતે પાણી એડ કરીને આપણે ક્લીન કરી લઈએ. તો તે સરસ રીતે ક્લીન થઈ ગઈ છે, તેને અલગ મૂકી દઈશું. બિરયાની બનાવવા માટે આપણે ડુંગળીની જરૂર હોય છે, તો આપણે સરસ રીતે ડુંગળીને ફ્રાય કરવા માટે અહીંયા બે નંગ જેટલી ડુંગળી લીધી છે, તેને આ રીતે કટ કરી દઈશું. જો તમે આ રીતે ધારવાળા ચપ્પુની મદદથી કટ કરશો તો બધી ડુંગળી આ રીતની છૂટી છૂટી રેડી થશે. આપણે આ રીતની જ ડુંગળી છૂટી છૂટી રેડી કરવાની છે. તો આ રીતે કટ કરીને બંને ડુંગળીને મેં રેડી કરી લીધી છે. હવે એક પેન લઈ લઈએ, તેની અંદર તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે ડુંગળીને સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો ગેસનો ફ્લેમ મીડિયમ રાખીશું અને બધી ડુંગળીને આ રીતે ફ્રાય કરી લઈશું. તમે જુઓ, ડુંગળી સરસ રીતે ફ્રાય થવા લાગી છે. હવે આપણે તેને ચાળણીની અંદર લઈ લઈશું. વધારાનું તેલ આ રીતે દબાવીને કાઢી લઈશું અને બધી ડુંગળીને બટર પેપર પર સ્પ્રેડ કરી દઈશું. ડુંગળીને સરસ રીતે ઠંડી થવા દો એટલે તે એકદમ સરસ એવી ક્રિસ્પી રેડી થઈ જશે. તમને ખબર છે, આ રીતની જે ફ્રાય કરેલી ડુંગળી હોય છે તેને આપણા કુકિંગ એક્સપર્ટો બરિસ્તા તરીકે ઓળખતા હોય છે. તો ચલો હવે આપણે બિરયાનીનો મસાલો રેડી કરીએ. તેના માટે એક પેન લઈ લીધો છે. પેનની અંદર બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પહેલાં એડ કરી દઈશું. તો તેની અંદર પહેલાં એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલા આખા ધાણા, ત્રણ નંગ જેટલા સૂકા મરચાં, એક મોટી ઇલાયચી, ત્રણ નંગ નાની ઇલાયચી, ચકરી ફૂલ, દાલચીની, મરી, લવિંગ, તમાલપત્ર, આ બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ મેં આ રીતે લઈ લીધા છે. હવે આપણે પેનને ગેસની ઉપર મૂકી દઈશું અને બેથી ત્રણ મિનિટ સુધી તેને સરસ રીતે શેકી લઈશું. તે સરસ રીતે શેકાઈ જાય પછી તેની અંદર અડધી ચમચી કસૂરી મેથી એડ કરી દઈશું. તો તમે જુઓ, બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ સરસ રીતે શેકાઈને રેડી થઈ ગયા છે. મિક્સરના બાઉલમાં એડ કરી દો, સાથે બે નંગ લીલા મરચાં એડ કરી દઈશું, થોડું પાણી એડ કરી દઈશું અને એકદમ સરસ એવો ફ્રેશ બિરયાનીનો મસાલો રેડી કરી લઈશું. આ રીતનો બિરયાનીનો મસાલો તમે એક વીક સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો તમે જુઓ, એકદમ સરસ એવો ફ્રેશ મસાલો રેડી થઈ ગયો છે. સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. બિરયાનીનો મસાલો આપણો સરસ રીતે રેડી થઈ ગયો છે, તેને અલગ મૂકી દઈએ. અહીંયા આપણે ચોખાને પણ સરસ રીતે બાફીને એકદમ ડ્રાય કરીને રેડી કરી લીધા છે. અહીંયા આપણે સેલા ચોખાનો ઉપયોગ કરીશું. ચોખા કયા લેવા, કેવી રીતે બાફવા તે બધી પ્રોસેસનો વીડિયો મેં મારી ચેનલ પર મૂક્યો છે. તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તે તમે ચોક્કસથી ટ્રાય કરજો અને એ રીતે ચોખા બાફી લેજો.
હવે નેક્સ્ટ સ્ટેપ છે શાકભાજીને મેરિનેશન કરવાનું. તેના માટે એક બાઉલ લીધો છે, તેની અંદર ચારથી પાંચ ચમચી જેટલું દહીં લઈશું. દહીં હંમેશા જાડું જ લેવું તો તેનું રિઝલ્ટ સરસ આવશે. દહીંને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે દહીં મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર એકથી દોઢ ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું. સાથે અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી મીઠું, બે ચમચી ભરીને બિરયાનીનો ફ્રેશ મસાલો એડ કરીશું. સાથે થોડી કોથમીર, ફુદીનાના ત્રણથી ચાર નંગ જેટલા પાન, અડધા લીંબુનો રસ એડ કર્યો છે. સાથે થોડી ફ્રાય કરેલી ડુંગળી એડ કરી દઈશું અને ત્રણ ચમચા જેટલું તળેલું તેલ એડ કરી દઈશું. આ તે જ તેલ છે જેની અંદર આપણે ડુંગળી ફ્રાય કરી હતી. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લો. હવે આપણે તેની અંદર તમને ગમતી શાકભાજી એડ કરી શકો છો. અહીંયા મેં શાકભાજીની અંદર ગાજર, બટાકા, ફુલેવર, વટાણા લીધા છે. તેને સરસ રીતે મિક્સ કરી લો. સાથે તેની અંદર એક ચમચી પનીર ટિક્કા મસાલો, જે ડ્રાય રેડીમેડ બજારમાં મળતો હોય છે, તે એડ કર્યો છે. સાથે એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરી દઈએ અને ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈએ. જો પનીર ટિક્કાનો મસાલો ના હોય તો કિચન કિંગનો મસાલો યા તો કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો. હવે આપણે ઢાંકણ ઢાંકીને તેને અલગ મૂકી દઈએ. બિરયાની બનાવવા માટેની આપણી બધી તૈયારી થઈ ગઈ છે. તો જે વાસણની અંદર આપણે બિરયાની બનાવવાની હોય તે વાસણ લઈ લો. અહીંયા આપણે માટીની હાંડીનો ઉપયોગ કરીશું. તેની અંદર ડુંગળી તળેલું જે તેલ હતું, જે મારું વધ્યું છે, તે જ હું બે ટેબલ સ્પૂન જેટલું એડ કરી દઉં છું. સાથે તેની અંદર એક ચમચી બટર એડ કરું છું. બટર એડ કરવાથી બિરયાનીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો બટર એડ ના કરવું હોય તો તેના બદલે ઘી એડ કરી શકો છો. હવે આપણે તેની અંદર સૂકા ગરમ મસાલા એડ કરી દઈએ. સૂકા ગરમ મસાલાની અંદર મેં સૂકા મરચાં અને તમાલપત્રનો ઉપયોગ કર્યો છે. સાથે મેરિનેટ કરેલી બધી શાકભાજી પણ એડ કરી દઈશું. હવે આપણે તેની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને પાંચથી સાત મિનિટ તેને એમનેમ રહેવા દઈશું. પાંચ મિનિટ પછી તમે જોશો તો દહીં અને શાકભાજીનું પાણી છૂટું પડવા લાગ્યું છે અને બધી શાકભાજી સરસ રીતે બફાવા લાગી છે. અહીંયા આપણે થોડું વધારાનું પાણી એડ કરવા માટે જે બાઉલની અંદર આપણે મેરિનેશન કરેલું તે જ બાઉલની અંદર એક કપ જેટલું પાણી ગરમ કરી લઈશું અને તે ગરમ થાય એટલે શાકભાજીની અંદર તેને એડ કરી દઈશું. આ રીતે આપણે બધી શાકભાજીને સરસ રીતે ચડાવી લઈશું. હવે પાંચથી સાત મિનિટ થઈ ગયા છે. આપણે ચેક કરી લઈએ કે બધી શાકભાજી સરસ રીતે ચડી ગઈ છે કે નહીં. તમે જુઓ, આપણી બધી શાકભાજી સરસ રીતે ચડી ગઈ છે. હવે આપણે ગ્રેવીને થોડી જાડી કરી લઈએ. આ રીતે શાકભાજીની ગ્રેવી સરસ રીતે જાડી થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ફ્રાય કરેલા ઓનિયન એડ કરી દઈશું અને તેને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. સાથે બાફેલા સેલા રાઈસ પણ એડ કરી દો. આ રીતે તેને પણ સરસ રીતે સ્પ્રેડ કરી લો. ફરીથી ફ્રાય ડુંગળી એડ કરીશું, સાથે થોડું બટર કે ઘી એડ કરી દઈશું. હવે આપણે તેની ઉપર કિચન કિંગનો મસાલો યા તો બિરયાનીનો ડ્રાય મસાલો સ્પ્રિંકલ કરી દઈશું.
સાથે થોડી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને તેને પાંચ મિનિટ દમ આપી દઈશું. ઘણા લોકો બિરયાનીની અંદર ફૂડ કલરનો ઉપયોગ કરતા હોય છે. અહીંયા આપણે કર્યો નથી. જો તમારે ફૂડ કલરનો ઉપયોગ કરવો હોય તો તે ના કરતા, પણ તેના બદલે તમે કેસરવાળું પાણી એડ કરી દેજો. તો ચલો, પાંચથી સાત મિનિટ થઈ ગયા છે, જોઈ લઈએ કે આપણી બિરયાની સરસ રીતે રેડી થઈ છે કે નહીં. ફાઇનલી અમારી બિરયાની તો એકદમ પરફેક્ટ હોટેલ જેવી રેડી થઈ ગઈ છે. ચોખાનો એક એક દાણો આ રીતે છૂટો છૂટો રેડી થાય તો પરફેક્ટ બિરયાની બની કહેવાય. તો લો, એકદમ બિરયાનીનો સરસ એવો ફ્રેશ મસાલો કરીને પરફેક્ટ હોટેલ જેવી દમ બિરયાની અમારી તો રેડી થઈ ગઈ છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.